પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ કેજરીવાલ સાહેબને આજે જામીન મળી ગયા. એક ગલતી કેટલાક લોકોના મનમાં આપવાળાઓનું વાંચી વાંચીને આવી ગઈ છે કે ઈડીએ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ, એણે જામીન આપ્યા. એવું નથી. ઈડીની તો જે ચોપ છે એ તો રહેવાની જ છે, પણ ઈડીના સમન્સને આ સાહેબ જે પ્રામાણિકતાના પૂતળા છે, સાષ્ટાંગ દંડવત છે એમને, એમણે ઈડીના સાત સાત સમન્સને નકાર્યા. એ પછી કોર્ટે સમન્સ આપ્યા, એ બે સમન્સને નકાર્યા, એટલે કોર્ટે એમની ધરપકડનો ઓર્ડર કર્યો. એ ધરપકડના ઓર્ડર સામે મેજિસ્ટ્રેટની કોર્ટથી આવ્યો અને ઉપર સેશન્સમાં ગયા ત્યારે સેશન્સે નકારી દીધો કે ભાઈ ના, ધરપકડ તો થશે જ, તમને જામીન નહીં મળે. તો આજે રૂબરૂ એમણે જામીન મેળવવા પડ્યા. એટલે ખાલી પેલા સમન્સની બજવણીની અવગણના કરી એટલે એમને જામીન મળ્યા. ઈડીની તો તવાઈ બાકી જ છે અને એ તો ગઈકાલે કેસીઆરની પુત્રીની ધરપકડ થઈ એટલે બરાબરના હવે માણસ ભીસમાં આવ્યા છે. એમના જેવો કરપ્ટ માણસ મેં જિંદગીમાં ક્યાંય જોયો નથી. પહેલા મને એમ હતું કે રાજીવ ગાંધી કરપ્ટ છે, પહેલા મને એમ હતું કે વીપી સિંહ કરપ્ટ છે, મોરલી કરપ્ટ છે, પહેલા મને એમ હતું કે કે કોંગ્રેસની પ્રજા આખી કરપ્ટ છે. પણ હું બહુ સિરિયસલી કહું છું, અને હું બે હજાર ને પંદરથી બે હજાર ને પંદરથી આપની અને કેજરીવાલની અગેન્સ્ટમાં લખતો આવ્યો છું. Good Morning માં Mumbai સમાચારની મારી કોલમ જે ચાલતી હતી તે. એના જેવો કરપ્ટ માણસ કોઈ દિવસ મેં જોયો નથી અને બહુ શાતીર માણસ છે. એના જ્યારે ખરાબ હાલ થશે.